હું?
તમે તોડ્યું એમ ને કહેતી.
તો?
ઘેરે ધ્યાન રખાય એક દી. ન હોય ને તા.
એવું? તે હું તઈ જો નતો, હું આમ જો જોયું તમે કેટલી ડાઈ સ્ટડી મેં કીધું. મિત્રો, ફાઇનલી છે ને ફૂલ અગિયારીની તૈયારી, ફૂલ અગિયારીની તૈયારી. આપણે છે ને કેરીઓ સોરવાની છે ને કેરીઓ સોર્યું તો હું ધનજી જઈ છીએ કેરીઓ સોરવા. કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. જિંદગીની અંદર આંબા વાવ્યા તે દિવસના અત્યારે ઠેઠ કેરીઓ સોરવા જઈએ છીએ, એટલે કે તોરવા. તોડ્યું નથી, પહેલી વખત તોડ્યું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં આવ્યો હોય તો. હાલો હવે જઈએ, અમે જઈએ છીએ કેરીઓ સોરવા. તો ફાઇનલી અમારા ધનજીભાઈ આવી જશે મોટું જબર તગારો લઈને. કેમ ધનજીભાઈ? એ લે બોલો, લ્યો આ તગાર આખું ભલે લેવાનું છે અમારે. ચાલો.
તમારા ઘરનાનું તાળું મારેલું ખોલી લાગશે, પડી ગયું છે ને પછી જઈએ આપણે અહીંથી આમ આમ જતા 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 તે જતા જતા તે લે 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 તો જાય. કેરીઓ આવી ગયું નથી પણ આંબો આવી ગયો છે ને આમાં. ભાઈ ધનજીભાઈ કેરી તોડે છે, તોડે આમ આગો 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 રહીને તોડે દે. તો એ કાશી છે એટલે તો એટલી વાર લાગે. વાહ વાહ, સરસ. કેમ આપણે કહેવાનું, અમને તો ખબર નહીં, કોક સોરી ગયું છે બાપની એમ બોલ. ઓકે તોડ આગો રે પાછો હો. કેરી મસ્ત છે પણ ખરેખર આમ જો, વાહ. હાલે હા, ધનજી ફૂલ મોજમાં આવી જો ભાઈ, આવી જો ને. આમ જો આમ જો આમ જો આમ જો આમ જો આમ જો આમ જો. હા હા, એ આ તો મારે હાટો રાખી દો, મારે ગમે તે કામ લાગશે.
ભાઈ
આ કેરી વાળું મોટી નહીં છે ભાઈ.
એમની આ કવડી કવડી થઈ ગયું બીજું ના ધનજી નાથમાં આવી જાય એવડી એવી કેરી રહી જાય. કેરી આંબાને ભૂલાઈ ગયેલું લાગે. કેમ લાગે ધનજી, એમ છે ને?
આ ટોલ લો.
નહીં નહીં, મોટી થવા દે, પાકશે. ઉતાર્યું અમે વેડિયું આંબેલું તો બધું છે ને વેડિયો ઊભો રાખીને ગણી લેજો. એ આ ટકા રાખો ની જા, વેડિયો ઊભો રાખીને ગણી લેજો ને અમે છે ને બીજા આંબે જઈએ છીએ. ચાલો, એ છે ને તગારું લઈ લેજો. હાલ.
બીજા આંબે આવી જાય. હવે ધનજીભાઈ માથે ચડશે, કેમ કે કેરી ઓલે પણ કે અધેર છે તો એ આંબા જાવું. મેં કીધું જાની બેટા, તો પડતો ને હો ભાઈ ધનજીભાઈ, ને કે પછી હવે નિહાળ શરૂ થઈ જશે, ખબર છે ને?
કેરી ના દેખાતી.
અહીંયા એ જો જો, દબ્બે કેમ દબ્બે કેવી દબ્બે તો એલા એલા ભાઈ બા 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 આમ જો.
પાકલ.
હવે હું તોડ લો આથે આથે, તું રાવ દે. ઓકે.
હું એક ઓલા આંબે ચડું.
ક્યાં આંબે?
ઓલો આંબરો ને બીજો નવો.
હવે ના ને સડું, હું આંબી લો હંજુઈ.
હવે મને સારું. આ તો આ ઢોર નાખે.
એ તોડી નાખમાં એટલું કેરી તો મેં ઉતારી લીધું છે ને, ઉતારવાનું કામ શરૂ છે ને. જો કેરી લુમખા કેમ પણ ઘણી બીજું પાકી ગયું ને તો એટલે લુમખા છે ને, હું તો છે ને આમ તોડે રાખું પછી જો. આમ ખોટું ખોટું એ મારી પાસે વાગલા નથી વિચાર કીસ ને તાર મમ્મી આવશે ને ઓલા છે તો આમ તોડવાની ઓલા ભાઈ કેરી લીધું કીધું તું રવા દે મારા બાપ, એ બે રવા ગયો.
આ પાકલ છે.
ના, એ પાકી જશે ને એમ. ભાગો ભાગો.
એ મોજ મારે તમે સમજો યાર, છોકરાને મારે મોજ મારે રાખવા પડે. હાલે ધનજીભાઈ, અહીં ધરું. આમ જો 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 જો. એ આમ જો, આપું, ઊભી રહેજે, આપું છું તને. હાલે તને. હવે આમાં કી તોડું જો, હું મુશ્કેલીમાં પડ્યો. કીશું તને આપું બીજું અહીં લે. ફળ પણ એ એક નંબર હો ભાઈ, આમ જો કાંઈ ન ઘટે યાર. મને તોડતા જીવ નથી હાલતું, એટલું મસ્ત હે.
હાલો ને આ તોડી લો કા. હાલે કૃષ્ણ.
હવે એક મારી છે.
આ તો પીળી નીકળી કા. એમની આ કેટલું પક્ષું બોલો, આમ આમ ઝાડિયું ફૂલ ભરાવદાર કરી આમ જો.
ગાડીયું.
તો આ આંબેલી તો આપણે બધું ઘણી ખરી ફાઇનલી તોડી લેજો, હજી રાવા દીજો. એમ તો ઘણી ખરી હાવ ન તોડી લેવાય ને થોડીક રાવા દઈએ ને થોડીક તોડી લઈએ એમ. અને તો આમ તગારું જો આવે, જો તગાર ત્રણ જણા તો માઇન માઇન તગાર ઉપડે ભાઈ, એટલું તોડી લેજો. એ હળુ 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 બસ. જો આવી રીતે છે ભાઈ. અને મસ્તી આપણે ખડકી દઈએ છે. ધનજી ભરાવા જો ઘડી. હાલો, કેરીમાં કાંઈ ન ઘટે પણ જો
પણ ઈ પાકી વધારે ગયેલી.
ફૂલ જાડી 200 રૂપિયાની કિલો કેરી હો ભાઈ અમારે પાસે એટલો બધો ભાવ.
એક કેરી 500 રૂપિયા એક.
200 રૂપિયાની કિલો કેરી મળે ભાઈ, બહુ ભાવ.
ઠેલો.
તો ફાઇનલી આમ તો મિત્રો આ કેરી છે ને કીડીયું ખાઈ ગઈ સડી ગણી પાકલ છે ને હાવ ઝીણી બોલો ધનજીનાથમાં રહી જાય એવડી ગુટકુડી કેરી મસ્તી ને જો ગોળ દડો હે કાંઈ નો ઘટે ને ધનજીભાઈ ખુશ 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 થઈ ગયો કા મજા આવી ગઈ કે
ગોમલી ગઈ.
નાની હોય ને તો બહુ મજા હશે. એટલે ફાઇનલી ધનજીભાઈ તો આમ કેરીયું લઈને આવે, ટી શર્ટ ભીરું આખું હળવું નાખશે. એ લે એ લે, આમ જુઓ.
આ કેરી ખાવા લવો.
હા હા, નાની એવી મસ્ત પાકલ છે તો તરત તમને દેખાડી.
ગટુડી.
હાલો હું ઘરે જઈને મળીને તરત તો કેવી રીતે કંઈક કેરી ધનજીભાઈ નાખે એમ તો હળવું હળવું કે એટલે હળવું નાખે કા ધનજી? ફાઇનલી આપણે ઝીણી એવી કેરી હતી એ તો આપણે મળી છે ને આવી રીતની કંઈક કેરી છે. તો ધનજીભાઈ તો મોટું લઈ જાય નાલા કૃષ્ણ આ તારું. તો ફાઇનલી આપણે છે ને ભાઈ ઘરમાં કેરી બધી મસ્ત મજાની એક એક નંબર ખડકી દીધું છે. તો આ સાઈડ છે ને 11 કેરી છે, હાથથી જલ્દી રાખી છે, બાકીની બીજી લાગત ખડકી ગઈ છે. અને હવે 11ને દિવસે આપણે ખોળવાની છે, ત્યાં સુધી ખોળવાની થતી નથી. તો આને છે ને ગુણી આપણે પાથરો છે નીચે ઉપરથી કંઈક ઢાંકી દઈએ, દેશી જુગાડ કરશું. પણ હવે મારા ઘરના આવે ને એ પહેલાં ઢાંકી દેવાની છે, એ વાત ફાઇનલ છે. અને આપણે કેરી બોલે તો 61 કેરી છે આ બધી, જેને ગણવાની છૂટી 61 કેરી છે, 60 ને એક કેરી છે. તો એટલી કેરી તોડી લીધી છે ને એટલી કેરીનો આજમાં સોરી કરી છે મેં ધનજી અને બધા છોકરાએ. તો હવે હું પછી કહે સોહું મિત્રો ફાઇનલી બીજા જમણે એટલું કેરી તોડીને તો એ બે કેરીઓ હાંકથીને પાછી પડી ગયા. પછી લેવું મેં ઘરે મોટર શરૂ કરવાનું કીધી દીધું છે અને હજી કાજલને ખબર પડી નથી આપણે કેરી ઉતારેલું છે. આમ જો સીતાફળ આવી ગયા, અહીંયા કેરીઓ છે હજી સીતાફળ આવી ગયા.
ફાઇનલી છે ને હવે કાજલ જાય છે, તમને દેખાડું આંબા બાજુ જોવા જાય છે. કન્ટિન્યુ વીડિયો બન્યા રહ્યો. ચાલો હું અહીંયા પાછળ પાછળ જાઉં કે ઊભો રહો અહીંયા પહેલાં જોઈએ ઘડીક, મને ડર લાગે કેમ કે બીજા ત્રીજા તમને ખબર પડવાની છે ને એવું લાગે છે મને. અને ઘડી આમ ટાઈમ બન્યા રહ્યો અહીં જી છે હમણાં એ બહ બાટીને ધબધબાટી કરે આંબામાં જોવા. આપણે હતા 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 ડોકાઈ શું કરે એમ.
આય આયો તો આયો આયો તો કાકા.
હાવ હે કેમ હું હે હું સેલી
આ બાબાનું ઓલું થયું કેરીયું.
એ બધું
પાકી ગયું છે, ખરી ગયું છે, આપણે ખાઈ જાવ હવે. તમારે હાટુ કોક તોડી ગયેલું છે, આપણે નહોતા ને. હે?
એવું છે? લે લે, જો જો જો, એને એક પાડી દીધી ને પછી એમ કે તાક તાક.
પણ અહીંયા આમ તો કેટલું બધું છે, કેરી થઈ ગઈ.
એટલે આઈ પાકી જોઈ તો દવાખાને ગઈ કે બાટલો બાટલો સડાવ્યો તો ઘેનમાં રહીને તે બીજું પાકી જાય, અમે બધા ખાઈ ગયા. એટલે હાસુ આમ આમ જો કેટલું છે આમ.
કેટલી કેરી હતી તમને ખબર નહીં? આંબે નથી બધે આંબે.
હવે અહીંયા કેટલું છે તો ભાલતી નહીં.
એ તો અહીંયા લે આવા કલરની કેટલી હતી ખબર છે તમને પેલા?
તે પાક્યું નહીં હોય.
તો આમ ટીંગાઈ ગયું, આવા કલરનું કેટલું છે તો તમે ધ્યાન ન રાખો કે આપણે એક દી ન હોય ને તો ઘરે કાંઈ નું કાંઈ કે ના.
એવું છે? એટલે કોણ કઈ
તમને કે બીજા કોને કે?
લે, પણ એટલે મેં કઈ કર્યું ને કઈ કઈ કરવું
શું લે, આપણે કેટલું એટલે હાંસતા હોય ને એક દી ન હોય તો કેમ કે ના
એમ નથી. હવે પાકી જોઈ લે બધું. હવે
તંજુ તો તંજુ કોણ તો કોને?
મેં તોડ્યું હતી, કોક સોરી ગયું છે મારા રામ હું તો
તે હું એમ જ કહું, તમે તોડી એમ ને કહેતી ઘેરે ધ્યાન રખાય એક દી ન હોય ને તા
એવું તે હું તઈ જો નતો, હું આમ જો આ
ખુદ જાઓ તમ તાર આવ ખાટલામાં ઘડીને ખુદ જાઓ તોડીને વૈયા જાવ તો
લે નહીં, હું તો નતો. આઈ હું તો નતો, હાસુ લે. નહીં, હું તો નતો, તને મારી પર વિશ્વાસ નહીં આવતો.
કેરી તંજુ બી
આય ધનજીભાઈ, ક્યારે તંજુ ક્યારે તંજુ અમે બધું એમ કે તાર મમ્મી
તું તા હતો
ઓલો પણ અહીંયા ધૂળ ભરી ઓલો ખાડો કર્યો ને આમ ગયા.
એમ નહીં, હું દવાખાને જી ને તું તા જેલો હતો. આ ઘેરે ન રેવાય, કેરીયું કેટલું આ પાકલ પાકલ કેરીયું હંધું કોક તોડી ગયું, તોડી ગયેલા
કેરીઓ તંજુ અહીં લેંજુ કોઈ તોડી જો કોઈ કેરીઓ કોણ સોરી જોઈ?
હા,
કેરીઓ કોણ સોરી જો?
તોડી જાય કે તો બાપ દીકરો હાસી ખાઈ જ જાય એકલા એકલા.
મને ના ખબર,
આય વીરજી, કેરીઓ કોઈ તોડ્યું ભાઈ?
મને કઈ ખબર નહીં.
હે આમ નહીં, એમની પણ પીળી કેરી એક એની પાકલ પાકલ બધી
આપણે ધનજી કેરીઓ તોડ્યું હાસુ બોલતો.
હા હા, આ ટેરી ટોળિયું તો આપણે હે કે આપણે દવાખાને ગયા તા ને તો ટોળિયું તો
કેરી ઉતારી લીધી. ઈ ખાય મને તો બીજું કાંઈ નહીં પડ.
આય આય ધનજી કઈક કે
પણ
હા
અમે હે તું દવાખાને ગયા તા ને તો અમને ટોળિયું તો આખું ટગાર ભરીને લેવા હતા.
તોડ્યું તા નાખ્યું
અહીંયા હતાડી દીજો.
ઈ અમે હાલ દેખાડી,
હા
તા હે
અહીંયા હતાડી જશે, જોયું?
તા
અમે હતા લઈએ.
હાસુ હતાડી જશે, જોયું તારે?
બાપ દીકરો કેવા સરપટા છે, સરપટા છે.
એ સોર પટાણી આમ જો આંબા બાબા ને તે દિવસની એક જ વખત તોડ્યું
હવે આપણે તો આ હું કીધું ને અહીંયા ઘેરે હતી કીધું ને કેજુ ટીંગાતી એવા ન તોડીએ ને હું એક દી નહોતી તા કેરીઓ તોડીને હતાડી દીધું.
તો ન હોય ને તેથી મને મજા આવે તોડવાની.
શું મજા આવે કરો
ચાલો હાલતા તને હું દેખાડો હાલ.
કેરી દેખાડા લાવે
જોયું તમે કેટલી ડાઈસ ચડી? મેં કીધું ખબર જ હતી મને, તારી ઉપર વિશ્વાસ હતો, તું ખીજાઈ હતી. યાટો છે ને
ન કરે ને આપણે એમને આપણે આખો આખો દી કેટલા આપણે હાલતા ચાલતા કામ કરતા કરતા અહીંયા આટા મારતા જ રહી, આટા મારતા જ રહી ને આ તો એક દી નહોતા તો કેરીનું કાંઈ નું કાંઈ કે નાખો, મને તો એમ થઈ ગયું કે અરે અરે કેરીઓ થઈ ગયું બધી એમ.
કોક સોરી, કોક સોરી એમ શું છે?
તો એ હું એમની આયા તો કેવો લુમખો હતો, અહીંયા નાન્યા નાન્યા મારે પાકવા દેવાનો હતો તો આખું બધી કેરી ઉતારી લીધી. મને પૂછ્યા ખાધા વિના પૂછ્યું નહીં મને.
ઈલા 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 ઈલા, પણ એમાં એમ છે મિત્રો ફાઇન
એમને મારા આંબેલ શું કરવા ઉતારે, તમારા આંબેલ ન ઉતારે, મારા આંબેલે તોડ લીધી લે પા.
અલે પણ એમ નહોતું. એલી આમ જો માથા પર અત્યારે આવી છે આજ. હવે આવી કે અત્યારે માથા પર આવીને તો પછી અત્યારે દી પાકડવી પડે કે
હા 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 હા, તે પકાડાવી પડે ત્યાં અહીંયા આંબો હોય તે પકાડાત જ
બધું એક ન પાકા તો આપણે છે ને મેં 160 કેરી તોડી કેટલી
તે બધી આ કઈ ન ખાઈ દેવાય હોય કઈ
વેચવાની છે થોડીક 200 રૂપિયાની કિલો લેખે.
મારા
હા, શું કીધા ને? ચાલો, હું એને ઘરે લઈ જાઉં ને દેખાડી દઉં, પછી બળતરા મટન મારાય તે, નકર પછી હું કહેવાય કે હજી પાછી ખીજા તો આમ તો.
કેરીયું પાકી કે ના પાકી, હું કર્યું આને બગાડ્યું છે કે પાક્યું છે, હું કર્યું એ કોને ખબર.
એ હાલ તને દેખાડું તો હાલ રાખ.
આપણને કઈ પૂછે નહીં, કાંઈ કરતા નહીં.
હા, થોડે રાખ, થોડે રાખ, થોડે રાખ. બારણું ખોલો ધનજી. હાલો ધનજી આવી જશે અંદર. અને આપણે તો કેરી હતાડેલી છે, અહીંયા આવો તમે. તો ધનજી તો વેખો મળ્યો, આપણે મેકલ હતો ને એ ન રહેવા દીધો એમ છે. હે.
પાક્યું કે ના પાક્યું કે હું કર્યું કેરી?
પાકી ગયું.
બધી પાકી ગયું છે.
હે?
બીજું પાકી ગયું.
એ ભગવાન, તો કેવી કેવી કેરીયું તો લીધી મારા બાપ તો જુઓ. તે હવે શું કરવાનું?
બરાબર, અમુક કાશી છે ને અમુક પાકી જશે. તો હવે છે આ 11, તો 11 ની ખાઈ પીને જલસા કરો. હાલો પૂરી બનાવો.
મારી હવે હું ખાઈ દઉં તો લે.
બધી લે લે લે, રાવ દે, રાવ દે, રાવ દે.
હું જવા દે, મારા આંબાની કેરી હું ભરતી જાય પછી હમણાં બધી.
દેખાય તારા આંબાની કેરી.
આમ તો કીસું ફળી ગઈ.
મારા એક આ, એક આ, એક આ, આ તમારી.
કેરીયું તો એને એ અમે જો કેરીયું છે ને, કેરીયું તાઈ નાખ્યું નથી.
આ મારી.
તો અહીંયા હજુ મેક્યું તને દેખાડી દેજો. હવે કઈ ખીજાવે બીજાને કઈ હોય તો ખીજાઈ જાય. વિડીયો શરૂ છે તો મને પછી ખોટું ટેન્શન ન રહે.
પણ આમ થોડું કરે છે, પણ હું વાવ એવા ન તોડે.
એટલે તું તોડવા દે તો ઊભી રહે, તું તોડવા દે, તું તોડવા દે, ન દે.
આ તો એમની નહોતી તા એ તારે એકલી એકલી તોડવા તો ન દેત ને.
એ સાલા મિત્રો, કેરીઓ આપણે તો વેસવા વાળા આવી જશે અહીંયા. એ એટલે સારું છે ને.
તમે સૌ વેસવા વાળા હું નથી, સરે સરે કેરી તોડ.
બોલો, હાથ પડી જાય સવારની વાત, હાથ પડી જાય તોય તેને હજી ખીજાય એમ. બોલો, એટલી ભટામણ ખાધી, એટલી ભટામણ ખાધી.
ખીજાય ને પોર કેરી આવશે તારે કે સોરી લીધેલી કેરી
જિંદગી में આવું કામ કરના નહીં પડેગા, ચલા કઈ નહીં કરેંગા. પુષ્પા જો કે તો કરક કરક થઈ જાય તો કઈ ખબર નથી ને. આવું કામ આપણે કેરી તોડવાનું આજથી બંધ. રેડી?
આવતા વેરે કે કેરી સોર લીધી.
જો બોલો, જો બોલો, આમ છે ત્યાં. કેમ કે ભાઈ આપણે કામ જ એવું કરો. આવો આવું શું કહેવાય કે મારે કેવું શું, મારો મગજ વી ગયો આની કરતા ડબલ હવે. પણ હવે ચાલો, કેરીયું જે છે એ જોખીને વેચી નાખીએ, ખાઈ દઈએ, આપી દઈએ. હાલો હાલો મિત્રો, 11ની તૈયારી. હે, પેક કરી દે, પેક કરી દે, પેક કરી દે તો. એ લે જો, વાહ વાહ, એન્ટ્રી પડે તારે ત્યાં.
મને પછી આને કેરી તોડી લીધી. હવે કે તોડશો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશો કે નવા વિડીયોમાં. જય માતાજી, bye Bye.
Bye bye.